જામનગરમાં અતિવૃષ્ટિના કારણે થયું છે મોટું નુકસાન. ચાર દિવસના સતત વરસાદ બાદ હવે વાતાવરણ સ્વચ્છ બન્યું છે. જામનગર જિલ્લામાં સિઝનનો અત્યાર સુધીમાં છેતાલીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. વરસાદના કારણે કોઝવે અને ખેતરો ધોવાયા. જામનગરથી જુઓ ઝી ચોવીસ કલાકનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. તો આ દ્રશ્યો આપ જુઓ, વાતાવરણ તો અત્યારે સાફ થઈ ચૂક્યું છે, કેમ કે વરસાદની હવે કોઈ ભારે વરસાદની આગાહી જામનગર ખાતે નથી અને તેને લઈને લોકોમાં એક રીતે રાહત જોવા મળી રહી છે. જો કે વરસાદ બંધ થતા કઈ રીતે રોડ રસ્તા તૂટી ગયા છે તેના દ્રશ્યો સામે આવ્યા. જામનગરમાં વરસાદ બાદ નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ક્યાંક રોડ રસ્તા તૂટી ગયા તો ક્યાંક ખેડૂતોને પહોંચ્યું નુકસાન. પીપળી ગામે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદ બાદ પુલ અને કોઝવે ધોવાયા છે. કોઝવે ધોવાઈ જતા લોકોને પડી રહી છે ભારે હાલાકી.
જામનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં વરસેલા અતિ ભારે વરસાદના પગલે ખૂબ ખાના ખરાબી સામે આવી છે. ઝી ચોવીસ કલાકની ટીમ હાલ લાલપુર તાલુકાના પીપળી ગામે પહોંચી છે. આપ મારી પાછળ દ્રશ્યોમાં જોશો, આ પીપળી ગામને જે જોડતો મુખ્ય કોઝવે છે જેનું ધોવાણ થવાના કારણે અહીંથી છેલ્લા ત્રણથી ચાર દિવસ માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને ત્રણથી સાડા ત્રણ હજારની વસ્તી ધરાવતા આ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. જે પ્રકારે અતિવૃષ્ટિ અને મેઘતાંડવ ક્યાંક ને ક્યાંક મેઘરાજાએ જામનગર જિલ્લામાં વરસાવ્યો છે, જેના પગલે અત્યાર સુધીમાં સિઝનનો છેતાલીસ ઇંચથી પણ સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે અને ભારે વરસાદના પગલે જળાશયો પણ ઓવરફ્લો થયા. સસોઈ ડેમ ઓવરફ્લો થવાના કારણે આજે પીપળી ગામ છે તેના કોઝવેનું ધોવાણ થયું અને કોઝવે તૂટી ચૂક્યો છે અને બાજુમાં જ આવેલા આપ જોશો કે અહીં ખેતરો છે, અનેક ખેતરોનું પણ ધોવાણ થયું છે અને આ વીસ વીઘાનું ખેતર છે તેના ઉપર પાણી ફરી વળ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની હાલત પણ ખૂબ જ કફોડી બની રહી છે. મહત્વનું છે કે જે રીતે આ ત્રણથી ચાર દિવસના અતિ ભારે વરસાદના પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા અને ત્યાં પણ ખાના ખરાબીના જે દ્રશ્યો આવ્યા છે અને ચાર જેટલા મોતની પણ અત્યારે વિગતો સામે આવી રહી છે. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મેઘતાંડવના પગલે જે છે હાલ અત્યારે જામનગરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ બની રહી છે, પરંતુ ભારે ખાના ખરાબી બી સામે આવી રહી છે. આજે જ્યારે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ આજે ઉઘાડ પણ થઈ ચૂક્યો છે અને હવે ધીમે ધીમે લોકો રાહત અનુભવી રહ્યા છે. જ્યારે ગઈકાલે તાત્કાલિક અસરથી મુખ્યમંત્રી દ્વારા જામનગર ખાતે અધિકારીઓ, પદાધિકારીઓ, મંત્રીઓ સાથે બેઠક યોજીને આખા જિલ્લાની સમીક્ષા લઈ અને યુદ્ધના ધોરણે કામગીરીના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આજ હવે ઉઘાડ થતા જામનગરના લોકો પણ રાહત અનુભવી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે મુસ્તાક દલ, ઝી ચોવીસ કલાક, જામનગર.
તો આપને જણાવી દઈએ, જામનગરના પીપળી ગામે આખરે કયા પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. ભારે વરસાદના કારણે ક્યાંક રોડ તૂટ્યા છે તો ક્યાંક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. રોડ તૂટતા આખરે કાચા રોડ પરથી કઈ રીતે લોકો પસાર થવા માટે મજબૂર બન્યા. પુલ પણ ધ્વસ્ત થઈ ચૂક્યા છે.
જે રીતે વરસાદ વરસી રહ્યો હતો, હાલ વરસાદે વિરામ લીધો છે, પણ અલગ અલગ જગ્યા પરથી તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રોડ રસ્તા તમામ જગ્યાઓ છે કે જેને નુકસાન થયું છે. રેલ વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. ત્યારે ઘણા બધા ગામડાઓ એવા છે જામનગરના કે ત્યાં હજી સુધી પણ પાણી ભરાયેલા છે, આવવા જવા માટેનો રસ્તો બંધ છે. જામનગરના લાલપુરના પીપળી ગામ ખાતે અમે ઉપસ્થિત છે. ત્રણ હજારની વસ્તી ધરાવે છે આ ગામ અને આ જે રસ્તો છે એ આ રસ્તો ગામમાંથી અંદર જવા માટે અને બહાર જવા માટેનો રસ્તો છે. ત્રણ દિવસથી આ રસ્તો બંધ હતો. સરસોઈ ડેમ ઓવરફ્લો થયો હતો અને તેના પાણી આ રસ્તા પરથી ફરી વળ્યા હતા. ત્યારે ગામના લોકોને કેટલી હાલાકી પડી રહી હતી. ત્રણ દિવસ સુધી તે લોકો ગામમાં બંધ હતા. અહીંયા તે લોકો ઉપસ્થિત છે, તેમની પાસેથી વાતચીત કરીશું કે તે લોકો કઈ તકલીફમાં જીવી રહ્યા હતા અત્યાર સુધી. આ રસ્તો એક જ છે અને અંદર ત્રણ હજારની વસ્તી છે.
હા, અમારે
ત્રણ દિવસ સુધી આ રસ્તો બંધ હતો, કેટલી તકલીફ પડી?
અરે તકલીફ અમારે બહુ પડી. આજે ચાર દિવસ તો અવર જવર બંધ છે બધું, હાવ રસ્તા જ બંધ, પાણી હમથર પાણી હતું આખા ગામમાં ટોટલિંગ જગ્યાએ.
ડેમ ઉપર ચાર દિવસ બંદોબસ્તમાં હતો. પીપળી ગામની અંદર જવર અવર હાવ બંધ હતું. ચાર દિવસ ભૂખ વેચી, કોઈ રસ્તો જાવર અવરના કોઈ રસ્તા જ નહોતા. હવે અત્યારે આ ચાર દિવસમાં આ જ જાવર અવર પબ્લિકે કરી છે. ત્રણ હજારની વસ્તી એટલી દુઃખી હતી. બનીકોર રેલવે કોર પાણી ધોવાઈ ગયું એટલે ગામ બચી ગયું છે, નકર ગામ જવાની તૈયારી હતી શક્યતા, બરાબર.
જ્યારે આથી પીપળી ગામના હું બેચરા દિલીપભાઈ ગોવિંદભાઈ બોલું છું. જ્યારથી સસોઈ ડેમની રચના થઈ ત્યારથી એક ફૂટ ઉપર સસોઈ ડેમની નદીમાં ઓવરફ્લો થાય ત્યારે વેસ્ટવેલનું પાણી આવે. જ્યારે એક ફૂટ ઉપર ઓવરફ્લો થાય ત્યારે પીપળી ગામની પરિસ્થિતિ આ જ થઈ જાય છે. અને ઇરિગેશન દ્વારા કોઈ અમને સુવિધા મળી જ નથી. પીપળી ગામને આ સસોઈ ડેમ થયો ત્યારથી આ ગામ જે વાડીઓમાં રહી ગઈ હતી એ લોકોએ અમને કોઈ વળતર આપી નથી. દર વર્ષે આ પાક ધોવાઈ જાય છે. તમે જુઓ, આવો આ પાક અમારા આ બસો વીઘા જમીન પીપળી ગામની બાકી રહી ગઈ હતી, તમામ મગફળીની પાક ફેલ ગયો છે. એટલે પીપળી ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ચાર દિવસ ત્યાં કોઈ અવર જવર થઈ શક્યું નથી.
આ જ્યારે અત્યારે હાલી શકી છે એ ગામના જે તે નાના ગરીબ મજૂરનું ગામ છે, એમાં કોઈ પણ જાતની કાર્યવાહી કે સુવિધા છે નહીં અને રહેવા માટે એ સગવડ છે હવહની રીતે, પણ એમાં જ્યારે ઘરમાં પાણી ઘરી જતા હોય તો ત્યારે પબ્લિકની શું દશા થાય, પછી સગાવાલાનું શું થાય? વહુ દીકરીઓ કોઈને દીકરીઓ અમારા ગામમાં દેતા નથી. માટે આ જે સુવિધા કરવાની હોય સરકારી નિયમ અનુસાર તો કરો. અને આ જે પુલિયું કર્યું હતું તો પાંચ વર્ષમાં તૂટી જાય છે. આવા તો કામ હાલે છે અમારા ગામમાં. રેલવેવાળાને પણ એવું સત્સંદર અને સૂચના આપે કે અહીંયા વધારે નાલા બનાવે, જે અસિયાની અંદર બે નાલી છે એની બદલીમાં ચાર નાલી બનાવે, પછી ઊંડો અસિયો બનાવે, પછી ગામમાં જે કાંઈ જવાના રસ્તા છે એ સારી રીતે બનાવે અને તાત્કાલિક બનાવે. બેન,
એટલે જ્યાં કોઈ નથી પહોંચ્યું અત્યાર સુધી, મીડિયા પણ નથી પહોંચ્યું, ત્યાં ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. ખેડૂતોને કેટલું નુકસાન થયું છે? કારણ કે અમે આયા અહીંયા બધો પાક ધોવાઈ ગયો છે.
અમારે દર વર્ષે અમે આ ખેતીમાં દસ લાખનો ખર્ચો કરી છે, દસ લાખનો ખર્ચો અવાર કર્યો, પાછો એમને ગયા વર્ષે કર્યો, એમને દસ દસ લાખનો ખર્ચો કરી અને નદીમાં વહી જાય ધોવાઈને, પુલ તૂટે એટલે.
કેટલું નુકસાન આશરે તમારું?
અમારું નુકસાન તો વીસ વીઘાનું ધોવાણ થઈ ગયું છે ને, પાકમાં ઓછામાં ઓછું ત્રણથી ચાર લાખની ઉપજનું ધોવાણ થઈ ગયું. સરકાર આગળ માંગણી કરી છે કે અમને દિવાલ કરો, આ રોડ કરો દર, તો કાંઈક અમારું ખેતર ન ધોવાય, અછીયો ઊંડો કરો, એ બધી માંગણી છે, પણ કોઈ કરતા નથી.
પબ્લિકમાં નીકળવું, કોઈ સિરિયલ કેસ હોય તો દર્દીને લઈ જવા તો સુવિધા.
અધિકારીને ફોન કર્યો તો કોઈ
અધિકારી આમાં ફોન લાગે તો થાય ને, પાવર જ નથી ચાર દિવસે. ફોન હોય તો, ચાર્જિંગ હોય તો કોઈ પણ ફોન કરી શકે ને એમ.
ગામના લોકોએ તંત્રને અનુકૂળ રજૂઆત કરી છે, પરંતુ આ રસ્તો બનાવવામાં નથી આવ્યો. ચાર દિવસ સુધી તે લોકો આ ઘૂંટણસમા કમરસમા પાણીમાં ભરાઈ રહ્યા હતા. ખાવા પીવાના ઠેકાણા ચાર દિવસ સુધી નહોતા અને જ્યારે આ પાણી છે ડેમના ઉતર્યા ત્યારબાદ તેમણે પોતાની જાતે જાત મહેનતે આ રસ્તો બનાવ્યો છે કે જેથી કરીને આવવા જવા માટેની સરળતા તો થોડી રહી શકે. સરકારને એક જ વિનંતી છે કે આ ગામ છે એ આ ગામ તરફ કોઈ અધિકારીઓ આવે, અમારી જે માંગણીઓ છે માંગણીઓને ધ્યાનમાં રાખે અને ફરી એકવાર અમે આ પ્રકારની પરિસ્થિતિમાં ન મૂકાઈએ તેનું ધ્યાન રાખવામાં આવે તેવી માંગણી અહીંના લોકો કરી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દીક્ષિતા, જામનગર.